કોથરવાડી રોડ પરથી બેફામ જતી પોલો કાર મારી પલટી. પારડીના દમણીઝાપાથી રાત્રિના વેલ પરવા તરફ પોલો કાર નંબર GJ 21 AH 6613નો ચાલક બેફામ રીતે પૂર ઝડપે કાર હંકારીને લઈ જઈ રહ્યો હતો. આ દરમિયાન પારડીના કોથરવાડી ખાતે આ કાર ચાલકે કાબુ ગુમાવતા કાર પલટી મારી ગઈ હતી. રાત્રિના કાર પલટી માર્યાનો જોરદાર અવાજ આવતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને કાર સવારને સુરક્ષિત બહાર કાઢ્યો હતો અને પલટી મારેલી કાર સીધી કરી હતી. આ અકસ્માતમાં કાર ચાલકને ગંભીર ઈજા ન થતાં તે તરત જ વાહન શરૂ કરીને સ્થળ પરથી નીકળી ગયો હતો. કાર ચાલકનું નામ બ્રિજેશ અને વેલપરવાનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું.